વરસાદના પગલે ગિરનાર પર્વત નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી હતી. તેમજ જુનાગઢ શહેરની દક્ષિણે આવેલા ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં ધોધમાર વરસેલા વરસાદને કારણે દાતારના ડુંગર પર પાણીની નદી વહેતી થઈ હતી. હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા 2 દિવસથી અવિરત વરસી રહેલા મેઘવર્ષાને કારણે તેમજ ગઈકાલે સવારથી જ અસહ્ય ગરમીની વચ્ચે બપોર બાદ ભારે તોફાની પવન સાથે ગિરનાર પર્વત પર 6 ઇંચ જેટલા વરસેલા વરસાદને કારણે ગિરનાર પર્વતની સીડીઓ જાણે નદીમાં ફેરવાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. તો બીજી તરફ ભવનાથ વિસ્તારમાં આવેલા ભારતીય આશ્રમ પાસે તેમજ દામોદર કુંડ ભારે પૂરની સ્થિતિ જોવા મળી હતી. એક તરફ કાચા સોના સમાન વરસી રહેલા વરસાદને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, તો બીજી તરફ ખેતરોમાં રહેલા સોયાબીન, તુવેર, કપાસ જેવા પાકોને ભારે નુકસાની, જ્યારે મગફળી જેવા પાકોને જીવનદાન મળ્યું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. 4 કલાકમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે પ્રવાસન સ્થળ ભવનાથ વિસ્તાર તેમજ દામોદર કુંડમાં પૂરની સ્થિતિ જોવા મળી હતી. જ્યારે જિલ્લાના ખેતરોમાં અનેક જગ્યાએ પાણી ભરાવાના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો હોવાનું ધરતીપુત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી બાજુ ગિરનાર પર્વત તેમજ જુનાગઢ શહેરની દક્ષિણે આવેલા ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં ધોધમાર વરસેલા વરસાદને કારણે દાતારના ડુંગર પર પાણીની નદી વહેતી થઈ હતી. દાતાર ઉપર આજે પડેલા વરસાદથી દાતારની જગ્યા ડુંગર પર ગૌશાળા પાસે સક્કરમાઈની કોઈ અને દાતારની જગ્યામાં પાણી પાણીની જગ્યાના મહંત ભીમબાપુ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો.